અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલા દિવંગતોને શ્રદ્ધાંજલિ આપવા વોર્ડ નંબર તેરના ભાજપના કોર્પોરેટર દ્વારા કાશી વિશ્વનાથ મંદિર ખાતે શિવ આરાધનાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દિવંગતોના આત્માને પ્રભુ શાંતિ આપે અને આ ઘટનામાં ઇજાગ્રસ્ત પામેલા લોકો વહેલા સાજા થાય તેવી પ્રાર્થના સાથે આજે ભારતીય જનતા પાર્ટીના ઇલેક્શન વોર્ડ નંબર તેરના કોર્પોરેટર જ્યોતિબેન પટેલ અને પૂર્વ કોર્પોરેટર નીતિન પટેલ દ્વારા કાશી વિશ્વનાથ મંદિર ખાતે શિવ આરાધનાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મહામૃત્યુંજય જપ સાથે આ શિવ આરાધના થકી દિવંગતોની શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. આ સાથે જ ઇજાગ્રસ્તો વહેલા સાજા થાય તે માટે વિશેષ પ્રાર્થના સાથે પૂજા પણ કરવામાં આવી હતી.
કાલે જે દુર્ઘટના બની છે ખૂબ જ દુઃખદ છે, હૃદયદ્રાવક છે. એટલે એમના માટે આપણે એમની આત્માને શાંતિ મળે એટલે આજે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર છે ત્યાં આગળ આપણે મૃત્યુંજયના જાપ રાખવામાં આવ્યા છે. કારણ કે શિવ અને જીવનો ડાયરેક્ટ સંબંધ છે અને જીવનો શિવ સાથેનો ડાયરેક્ટ સંબંધ છે. તો ભગવાન એમની પરમાત્માને, એમની આત્માને શાંતિ આપે અને જ્યાં છે ત્યાં આગળ એમને સુખ શાંતિ મળે અને સદગતિ પામે એ આશયથી આપણે આજે અહીંયા આગળ મૃત્યુંજય મહાજાપના જાપ કરવામાં આવ્યા છે.
બાર છ બે હજાર પચીસ સમગ્ર દુનિયામાં ખૂબ દુઃખદ દિવસ થયો છે. જે દુર્ઘટના બની છે ખાસ કરીને ભારતમાં અને ગુજરાતમાં, અમદાવાદમાં, એ ખૂબ જ દુઃખદાયી છે. જેટલા લોકો એમાં મરણ થયા છે તે લોકોની આત્માને શાંતિ માટે તથા જે લોકો ઘાયલ થયા છે એ લોકોને સારી રીતે ભગવાન એમને સુખદાયક રીતે એમનું સારું થાય એટલા માટે આજે કાશી વિશ્વનાથ મંદિરમાં મહામૃત્યુંજય જાપ અને શ્લોકાત્મક રીતે સ્વસ્થ દ્વારા એ લોકોને અમે બે જણે પતિ પત્નીએ સંકલ્પ લીધો છે કે આ અગિયાર હજાર એમના સ્ત્રોત દ્વારા અહીંયા આગળ એ હોમાત્મક થશે. અને આપના માધ્યમથી જરૂર કહીશ કે આ બધા જ જેટલા બી યાત્રીઓ જેનું દુઃખદ ઘટના થઈ છે એમને શ્રદ્ધાંજલિ સ્વરૂપે ભગવાન એમની આત્માને શાંતિ આપે, જય ભોલેનાથ શાંતિ આપે, એ જ અસ્તુ. જય ભોલે.
ગઈકાલે જે દુર્ઘટના આપણે ત્યાં ઘટી એ સમગ્ર દિવંગતોના કલ્યાણની પ્રાપ્તિને માટે અને બીજા જે લોકો ઘાયલ થયેલા છે, ભગવાન શિવ વહેલામાં વહેલી તકે એ લોકોને પણ આયુષ્ય આરોગ્યની પ્રાપ્તિ કરાવે અને દિવંગતો ભગવાન શિવ સાયુજ્યની પ્રાપ્તિ કરે એ હેતુથી આજે આ એક પ્રાર્થના સભા ભગવાન શિવજીની એક પ્રાર્થના કરી રહ્યા છે. કુસુમાંજલિ દ્વારા ભગવાન શિવજીની આ એક પ્રાર્થના સભા સમાન આપણે અહીંયા એ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે આ એક પૂજનનું આયોજન કરેલું છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.